જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને મસ્ત મજાની અત્યારમાં છે ને બધું કામ પૂરું કરી દીધું છે, સિરાવી લીધા છે અને સરસ મજાની સાસ હજી ફરે છે. સાસ બનાવવાની બાકી હતી તો સાસે તે છે ને ખખડવા માંડી છે એટલે ફરી ગઈ. ફેમિલી, અહીંયા આપણું વલોણું ફરે છે એટલે કાઢી નાખી પહેલાં દોરડું અને લગભગ છે ને ફરી જ ગઈ છે, મારા અંદાજ પ્રમાણે ફરી ગઈ છે ઓ ફેમિલી, મસ્ત મજાની. જુઓ, માખણ ચોટી ગયું છે સરસ મજાનું. અને ઉછન પપ્પા, શું છે તમારે? હાલ ને એ તો કબાટ ખોલીને ઊભા. તો ફેમિલી, આપણે સાસ ઉતારી લીધી છે કમ્પ્લીટ અને હવે છે ને તાજું તાજું ઘી ગરમ કરવાનું છે ને હું બનાવવાનું છે ને એ તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો એટલે ખબર પડશે. ચાલો ફેમિલી, માખણ છે ને ધોઈ નાખ્યું છે, જો આવું આસુ પાણી નીકળી ગયું છે અને કરી નાખી ગરમ. અને આને છે ને ગરમ થતાં કાંઈ વાર ન લાગે, આપણે ધોયેલું હોય ફર્સ્ટ ક્લાસ તાજે તાજું એટલે ચૂલે ગરમ કરવાનું છે. ચૂલો પેટાવી નાખ્યો છે મસ્ત મજાનો આપણે સરસ આગળીએ મળશે જગવા. ચાલો ફેમિલી, તાપ થવા માંડ્યો છે ફર્સ્ટ ક્લાસ અને ઘી મેકી દીધું છે ચૂલે અને કિશુબેનને એ જો ખાય છે. ફેમિલી, ઘી પડવા માંડ્યું છે આપણું, ધૂપકે મસ્ત મજાનું ગરમ થવા માંડ્યું છે અને ગરમ થવા જ આવ્યું છે, ધૂપકે પડી ગયું છે અને કાંઈ વાર ન લાગે, આપણે પાંચ જ મિનિટમાં તાજું તાજું માખણ હતું ને તે ગરમ થઈ મજાનું ગરમ થઈ ગયું છે. અને આપણે છે ને મસ્ત મજાની છે ને આનો પાક બનાવવાનો છે. તો ચાલો ફેમિલી, આપણે છે ને પહેલાં કરી નાખ્યો છે તાપ અને બનાવવાની છે આજ મસ્ત મજાનો પાક. એની માટે આપણે છે ને દેશી ગોળ જ લઈએ અને ડ્રાય ફ્રૂટ તન્વીષાબેન અને મસ્ત મજાનું આપણે છે ને તાજું ઘીની જ બનાવવાની છે પાક, તાજી તાજા ઘીનું. તો ચાલો ફેમિલી, પહેલાં તો આપણે છે ને મેં કીધું બકડ્યું અને ઘી છે ને એક નંબર આય પતિકા પડે એવું ઘી છે હો ફેમિલી. જવો પતિકા પાડવા હોય ને તો એ પાડી દેવાના, જવો પતિકું પડી જાય એવું ઘી છે. એટલે આપણે પેલા ગરમ કરીને નાખી દઈએ હવે બકડિયામાં અને ચૂલે બનાવવાનો છે પાક આપણે. મેકી દીધું છે ઘી સરસ મજાનું તાજું તાજું. સાંજે ભેંસ દોઈ અને સવારે છાશ બનાવી અને તાજા ઘીનું જ બનાવવો છે પાક આપણે. અને ઉચન પપ્પાની છે ને તાજા ઘીનું હોય, આપણે ઘી તો મસ્તીનું જ તે સારું તાવેલું હોય, પણ તોય તે તાજું બનાવીને તો મજા આવે ફેમિલી. અને કેટલું બને એ જોજો તમે, તો વિડીયામાં બન્યા રહેજો અને કરી દઈ શરૂઆત
ગોળથી.
આ છે દેશી ગોળ, મસ્ત મજાનો.
કાઢ નાખો. બની ગયો છે. મારા મમ્મી બનાવે છે.
હા, જો બની ગયો છે પાક અને હવે જો છૂટું પડવા માંડ્યું છે ઘી, એટલે હવે છે ને આપણે કાઢી લેવાનું છે ને સ્માઈલ બહુ મસ્ત આવવા માંડી આની.
સુગંધ.
હા, તો ફેમિલી છે ને મસ્તીનો પાકી ગયો છે પાક જવો આપણો. અને હજી આપણે છે ને થોડુંક તેલ નીકળ ઘી નીકળ દેવાનું છે. અને આપણા દેશી છે ને ઘઉં દળેલા છે, જુઓ દેશી ઘઉંનું જ બનાવી. આપણે જો ડ્રાય ફ્રૂટ નાખી દીધું છે, મસ્ત મજાનું સરસ મજાનું જો બનાવી નાખ્યો છે એક તાહડો પાક. અને આપણે છે ને દેશી ઘઉં છે અને દેશી ગોળ અને ડ્રાય ફ્રૂટ નાખ્યું છે મસ્ત મજાનું. તો ચાલો ફેમિલી, પાક ખાવો હોય એ આવો. આપણે છે ને આ વખતે છે ને ખજૂર પાક બનાવવાનો છે, આ ખૂટે એટલે તો એવી રીતનો બનાવ્યો છે આપણે. અને મસ્ત મજાનો સફેદ થાય, દેશી ગોળ હોય ને એટલે સફેદ જ થાય પાક, ગમે એવો તમે બનાવો ને પોસો પાક થાય. અને આપણે દેશી ગોળથી જ બનાવીએ. તો ચાલો ફેમિલી, એવું છે. અને હજી કામના કોઈ પાર નથી. ઓલી વાડીએ છે ને ઝટકા મશીન બાંધવા જાવું. અને ઉત્સવભાઈને છે ને આજ નિશાળે શું હતું ઉત્સવ?
હે?
નિશાળે છે ને ઉત્સવભાઈને આજ શું હતું? નાટક હતું. ને ઉત્સવભાઈને છે ને આજ વરાજો બનાવ્યા હતા. તો ચાલો ફેમિલી, તો એવું છે અને જાવું છે હવે ફટાફટ વાડીમાં અને કટિંગ કરી નાખી. હવે આપણે છે ને ગરમા ગરમ પતિકાય પાડી નાખી, કટિંગ કરી નાખી. પછી ઉત્સવભાઈને ખાધે લાગી આવે કા ઉત્સવ ખાય તો નહીં કોઈ બહુ ઝાઝો ભાગ તો આપણે જ ખાવાનું હોય, બીજા કોઈને ઘરમાં ન ભાવે. એક મને ભાવે અને ઉર્મિલાબેનને ભાવે, તન્વિષાને ન ભાવે, ઉત્સવને ન ભાવે અને પપ્પાને બહુ ન ભાવે. તો ચાલો ફેમિલી, આપણે તો છે ને ઘરેથી વી એવા સી વાડીએ અને આપણે સીધા આવતા છે ને જમરૂખ તોડવા માંડ્યા છે. જો કેવા મસ્તીના પાકી ગયા છે, સરસ મજાના, એક નંબર બધા.
બહુ મોટા મોટા થઈ ગયા જમરૂખ. અને આપણે છે ને હવે છે ને દવા છાંટવાની છે, પપ લાવેલા છે, બે જમરૂખ તોડી લીધા છે. અને ઝારમાં આટો મારી આવી, ઝાર કેવી ઉગી ગઈ એમ. તો એવું છે ફેમિલી, આ તમારે હાટું નાનું. ચાલો ફેમિલી, આપણે છે ને આવી ગયા ઝારમાં. મને તો એમ જ હતું કે પાછી વાવવી જોહે, પણ ફરી વખત છે ને વાવવી ન પડે. એમાં એવું છે કે બધું છે ને હતી અંદર દાણો, અને આપણે આ પડું વાવવાનું હતું ને એટલે પાણી નહોતું આવવા દીધું. પછી પડાને હજી કાંઈ વાવવાનો સમય મળ્યો નથી. બાકી ફેમિલી એક નંબર ઉગી ગઈ હો ઝાર, કાંઈ ઘટે નહીં એવી ઉગી ગઈ. અને આ ઝાર છે ને એ પેલાની વા તે દી વાવીને તે દી તે દી એની હાથે ઉગી ગઈ હતી કાં. હા, મસ્ત ઉગી ગઈ ફેમિલી, કાંઈ ઘટે નહીં એવી. નહીંતર આપણને એમ થયું હતું કે આ ફરી વખત વાવવી જોઈએ, પણ જુઓ ક્યારા ભરાઈ રહ્યા છે મસ્તીના. અને આમાં ઉછન પપ્પા છે ને પાછા બે ત્રણ હર મારી દીધા. એમાં એવું છે કે ઝાર વધી હતી ને એટલે પાછું આંકી નાખ્યું હતું કા. ને બાકી ફેમિલી આ કેરો છે ને હાલવા ચાલવા માટે રાખ્યો. અહીંયા આપણે ટીસીએ જવાનું હોય એટલે હાલવા માટે રાખ્યો. પછી બધે ઝાર થઈ જાય તો રિપેરિંગવાળા આવ્યા હોય, કાંઈક પ્રોબ્લેમ થઈ હોય તો ક્યાંથી હાલે, એટલે રાખ્યું છે. અને ફેમિલી અત્યારે લોકેશન મસ્ત મજાનું છે, ધૂખળાટ તો છે જ તે ત્રણ દિવસ થા. અને એવું છે ફેમિલી. અને આપણે છાંટવાની છે અત્યારે ડુંગળીમાં દવા. પપને એવું જો જમરૂખડી હેઠે પડ્યું છે, જો જમરૂખડી નીચે પડ્યું છે પપને એવું. અને ઉછન પપ્પાએ આમ આટા મારે છે જુઓ. તો ઝાર છે ને ફેમિલી ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે, મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં એવી. તો ચાલો ફેમિલી, આપણે છે ને પપ ભરી લીધો છે અને છાંટવા માંડ્યા છે એ દવા.
પીળા.
અને દવા છાંટવા તો આવ્યા જ થા, એટલે ઝારમાં આપણે આટો મારી આવ્યા ને પછી હવે દવા છાંટવા માંડીએ. અને ફેમિલી આમાં મસી બહુ આવી ગઈ. અને બાકી છે ને ડુંગળીમાં ખરીફ છે કા, ખરીફ છે ને એટલે આપણે દવા છાંટવાની છે.
હા.
નકર દવા તો આપણે છે ને દસ દિવસે એક ડોઝ છાંટીએ જ છીએ ડુંગળીમાં. આ વખતે જ મોડું થઈ ગયું, નહીતર છાંટવી જ છીએ. અને ફેમિલી દૂધી આપણે છે ને ઉંદરડાએ ખાવા ન દીધી, નકર જવો આમાં વેલો કેવો છો. અને એટલી દૂધી પડવા માંડી, હજી ડુંગળી ન શરૂ થાત ને ખેંચવાની ત્યાં દૂધી આપણે શરૂ થઈ જાત ફેમિલી. અને ફટાફટ છાંટવા માંડી દવા. ચાલો ફેમિલી, આપણે છે ને સેલો પપ ભરી લીધો છે અને હવે છે ને પાછા જાય છે છાંટવા દવા. હવે સેલો પપ જ રહ્યો અને ઉછન પપ્પા છે ને એ બકાલ ઉતારે છે અને આપણે હવે છાંટી દઈએ ધીમે ધીમે દવા.
તુરિયા કેવી રીતના છે, મસ્ત મજાના તુરિયા આજ ઉતાર લેવાના છે. અને ઉછન પપ્પાએ જો એટલે પોગી ગયા ને આપણે ફટાફટ હવે સાટવા માંડીને આમાં સાટતા હતા. અત્યારે મસ્ત મજાની પાંદડી આવી ગઈ, સરસ મજાની. ફેમિલી હવે છે ને ભીંડા એટલી તેજવાળી આવે ને તો ફેમિલી શીકે શીખવું આવે છે આપણને. અને પપ્પાએ ઉતાર નાખ્યો, હું કામ ઉતાર નાખ્યો ઉછન પપ્પા હજી એટલે જ પોક્યા છે બકાલ ઉતારતા ઉતારતા. તો એમાં હજી દવા છાંટવાની છે, તો પેલા બકાલું ઉતાર લઈ. બધો ભીંડો હજી બાકી છે ઉતારવાનો. જુઓ ફેમિલી, મસ્ત મજાની શીંગું છે. તો ઉછન પપ્પા ઉતારતા ઉતારતા એટલે પોગ્યા છે. તો આપણે હવે ફટાફટ ઘડીક હેલ્પ કરાવીએ અને ભીંડો ઉતાર લઈએ, પછી છાંટી દઈએ એમાંય તે દવા. એમાંય મસી આવી ગઈ છે ફેમિલી. જો મસી છે પણ બતાતી નથી ફેમિલી. જો આવી રીતની આવી ગઈ છે એમાંય તે. તો એમાંય સાટવી જો બધી જગ્યાએ આવી ગઈ હો આમાંય તે. જુઓ કેવા પાંદડા ભર્યા છે. તો રોગ આવતા તો ફેમિલી આય ફટકે આવી જાય રોગ, અને કાઢતા છે ને બહુ વાર લાગે. વાર લાગે એટલે કે આપણે છે ને દવા લાવવી પડે, છાંટવી પડે, પછી એનું રિઝલ્ટ છે ને એક બે દિવસે આવે. બાકી તુરિયા તે ફેમિલી છે ને ઉતારવાના છે, પછી એટલું ઉતાર લઈ પેલા ભીંડો. એટલે ઉછન પપ્પાને તાળિયું પાડે, ડોલ ભરી લીધી.
જેમ કે વાત આવતા
ભીંડો તોડતા તો છે ને ફેમિલી બહુ વાર લાગે.
તો
અને આ ભીંડો તોડવો કોને ગમે? તમને ગમે?
અરે ફેરથી હાકા થઈ ગયા. તો એક ડોલ ભરી દીધી ખાઈ ઘા હો.
તો અને આપણે છે ને હામટો ભીંડો હોય ને ત્યારે છે ને આપણે મોજાથી તોડીએ કા.
હા, તો પાંચ મિનિટ થઈ.
તો હા, પાંચ મિનિટમાં એને ડોલ ભરી દીધી.
હજી હજી બાકી છે હોય હો.
હજી અહીંયા તો બાકી છે, આ ઓળ બધી બાકી છે જવો ઉતારવાની.
હાજ ને બોવા.
તો આ વખતે ઉછન પપ્પાનો વારો આવ્યો, નહીંતર હર વખતે હું ઉતારું, પણ આપણે દવા છાંટતા હતા કા.
હમ.
તો હાલો ફેમિલી, એવું છે ને ઉછન પપ્પા ઘડીએ બેઠા ન હોય, ખાડા ગાળી ગાળીને બધે ખાતર નાખે છે અને પછી મીંડા ભીંડા ઉતારવા.
હું ડુંગળી ખાવી છું.
હવે ઘડીક હવે ઘડીક પોરો ખાઈ લો. હાલો ફેમિલી, હવે જઈશી વાડીએ, પાક બનાવી નાખ્યો છે અને જઈશી દવા છાંટો. તો પછી છે ને આ વાડીમાં કેટલું કામ છે, તો ફેમિલી ધીમે ધીમે જઈએ હવે આપણે વાડીએ.